કથાકાર, સંત, કલાકાર અથવા તો રાજકારણી, જાહેર જીવનમાં વ્યક્તિ વિશેષનું સમાજમાં સન્માનનીય સ્થાન છે. તેમના વાણી, વર્તન અને વ્યવહારનો લોકોમાં પ્રભાવ હોય છે. પણ જ્યારે આ લોકો વિવેક ચૂકે અથવા અશોભનીય કૃત્ય કરે ત્યારે સમાજની નિંદાનો ભોગ બનતા હોય છે. આજે આવી જ એક ચર્ચા રાજેશગીરી બાપુના નિવેદન પછી ઉઠવા પામી છે. રાજેશગીરી બાપુએ સિમરની કથામાં કોળી ઠાકોર સમાજ વિશે વિવાદિત નિવેદન કર્યું. તેમની સાથેના વૈવાહિક સંબંધને કલંક સમાન ગણાવ્યા હતા. રાજુ બાપુનું આ જાતિવાદી નિવેદનને સામાજિક વૈમનસ્ય ફેલાવનારું સાબિત થયું. પરિણામે 9 દિવસની કથા 6 દિવસમાં સમેટાઈ ગઈ. વિડીયો બનાવી ઠાકોર કોળી સમાજની માફી પણ માંગી, પરંતુ તેમ છતાં આ મામલે ઠાકોર સમાજ રોષે જોવા મળી રહ્યો છે. રાજેશગીરી બાપુના વિવાદિત નિવેદન અંગે ઠાકોર સમાજના આગેવાનોએ એકઠા થઈને સરખેજ પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપ્યું હતું.
પોલીસ સ્ટેશનમાં આવેદન આપવા આવ્યા છે અને આપણે ઉનામાં જે બનાવ બન્યો હતો કે જે રાજુ સાધુએ શિવકથાની અંદર ઠાકોર અને કોળી સમાજ વિરુદ્ધ જે ટિપ્પણી કરી હતી, જે બિલકુલ નિંદનીય છે. અને સમસ્ત ઠાકોર અને કોળી સમાજ, જે ગુજરાતમાં લગભગ સૌથી વધારે વસ્તી ધરાવતો સમાજ છે, અને એના ઉપર એમની બેન દીકરીઓ ઉપર એવી ટિપ્પણી કરી કે એમના સંસ્કાર સારા નથી, એ નીચી જાતિના છે, એટલે તું સંસ્કાર બતાવવાળો અમને છે કોણ એમ. એટલે એ ખૂબ જ નિંદનીય કૃત્ય જે એમણે કરેલું છે, એના વિરુદ્ધમાં અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે. અમે દરેક જિલ્લામાં અને સમસ્ત ઠાકોર સમાજ આજે એક થયો છે અને દરેક જગ્યા ઉપર આવેદન આપીશું અને દરેક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપીશું કે એને કડકમાં કડકમાં કડક સજા થાય અને કોઈ પણ ભોગે માફ કરવામાં ના આવે.